કાગ બાપુ કવિ, ગીતકાર, લેખક અને કલાકાર હતા. તેઓ ચારણ ગઢવી હતા. તેઓ મુખ્યત્વે હિન્દુ ધર્મ સાથે સંબંધિત આધ્યાત્મિક કવિતા માટે જાણીતા છે. વર્ષ 1962માં તેમને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તેમણે ચારણી ભાષાના માધ્યમથી દલિત, શોષિત અને પીડિતોના દર્દને વાચા આપી હતી. તેમનો જન્મ 25 નવેમ્બરે મહુવાના નજીક સોંડવદરી ગામે થયો હતો. અન્ય સ્ત્રોત મજાદર ગામને દુલા કાગની જન્મભૂમિ ગણાવે છે. તેમના પિતાનું નામ ભાયા ઝાલા કાગ અને માતાનું નામ ધનબાઈ હતું. તેમણે માત્ર 5 ધોરણ સુધીનું શિક્ષણ મેળવ્યું હતું અને ત્યારબાદ તેમના કૌટુંબિક વ્યવસાય ખેતીમાં જોડાયા. ઢોરોને ચરાવવા જતા ત્યારે મળનારા સમયમાં તેઓ પદ્ય રચનાઓ કરતા.